Hello friends, welcome to my channel V R Education. આજે આપણે પંદરમી ઓગસ્ટની શાયરી વિશે વાત કરવા જઈ રહ્યા છીએ, તો ચાલો શરૂઆત કરીએ. ન માગે વંદન છે, ન માગે પૂજા છે, માતૃભૂમિ એ જ અમારી શ્રદ્ધા અને આરાધના છે. ન માગે વંદન છે, ન માગે પૂજા છે, માતૃભૂમિ એ જ અમારી શ્રદ્ધા અને આરાધના છે. જ્ઞાન, બલિદાન અને એકતાનો ઉત્સવ છે. આઝાદીના આંબાને વંદન છે. જય હિન્દ. હું નથી ભૂલતો, હું નથી ચૂકતો, હું નથી ભૂલતો, હું નથી ચૂકતો, માતૃભૂમિ માટે છે જિંદગી મારી, આઝાદીની ઉજવણી છે હંમેશા મારી. જય હિન્દ, જય ભારત. જાતિ અલગ, ધર્મ અલગ, પરંતુ દરેકનો એક જ નારો છે. જાતિ અલગ, ધર્મ અલગ, પરંતુ દરેકનો એક જ નારો છે. ભારત માતાની રક્ષા કરવી એ જ અમારું લક્ષ્ય છે. कुछ तो बात है मेरे देश की मिट्टी में साहेब, कुछ तो बात है मेरे देश की मिट्टी में साहेब, सरहदें लांघ कर आते हैं यहाँ दफन होने के लिए, सरहदें लांघ कर आते हैं यहाँ दफन होने के लिए. સ્વતંત્રતા દિવસની શુભકામના. દેશભક્તોથી જ દેશની શાન છે, દેશભક્તોથી જ દેશનો માન છે, દેશભક્તોથી જ દેશની શાન છે, દેશભક્તોથી જ દેશનો માન છે. આપણે એ દેશના ફૂલ છે યારો, જે દેશનું નામ હિન્દુસ્તાન છે. સ્વતંત્રતા સેનાનીઓએ રમી લોહીની હોળી હતી, સ્વતંત્રતા સેનાનીઓએ રમી લોહીની હોળી હતી, જાન હથેળીમાં લઈને નીકળી તેમની ટોળી હતી. આવા વીર સપૂતોને દેશ સલામ કરે છે. અમર છો તમે ઓ વીરો, વીર ક્યારેય મરતા નથી. દિલ આપ્યું છે જાન પણ આપીશું ઓ વતન તારા માટે, દિલ આપ્યું છે જાન પણ આપીશું ઓ વતન તારા માટે, દરેક કર્મ અમારું કરશું ઓ વતન તારા માટે. જ્યાં સુધી સૂર્ય ચંદ્ર રહેશે આ ભારત દેશ આઝાદ રહેશે, જ્યાં સુધી સૂર્યચંદ્ર રહેશે આ ભારત દેશ આઝાદ રહેશે. અહીંનો દરેક બાળક હંમેશા ઇન્કલાબ રહેશે, અહીંનો દરેક બાળક હંમેશા ઇન્કલાબ રહેશે. ચાલો આજે આઝાદીના લડવૈયાઓને કરીએ સત સત પ્રણામ, ચાલો આજે આઝાદીના લડવૈયાઓને કરીએ સત સત પ્રણામ. તેઓના નિસ્વાર્થ બલિદાનથી જ ભારત બન્યો છે મહાન. વિજય વિશ્વ તિરંગા પ્યારા, ઝંડા ઊંચા રહે હમારા, વિજય વિશ્વ તિરંગા પ્યારા, ઝંડા ઊંચા રહે હમારા. સ્વતંત્રતા દિવસની શુભકામનાઓ. ના પૂછો દુનિયાને શું આપણી ગાથા છે, ના પૂછો દુનિયાને શું આપણી ગાથા છે, આપણી તો ઓળખ છે આ કે આપણે માત્ર હિન્દુસ્તાની છીએ, આપણી તો ઓળખ જ છે આ કે આપણે માત્ર હિન્દુસ્તાની છીએ.
થોડું અભિમાન ત્રિરંગાની આનનું છે, થોડું અભિમાન માતૃભૂમિની શાનનું છે. થોડું અભિમાન ત્રિરંગાની શાનનું છે, થોડું અભિમાન માતૃભૂમિની શાનનું છે. અમે લહેરાવીશું દરેક સ્થાને આ ત્રિરંગો, નશો આ હિન્દુસ્તાનની શાનનો છે. સુંદર છે જગમાં સૌથી, નામ પણ અનોખું છે, જ્યાં જાતિ ભાષાથી વધુ દેશ પ્રેમની ધારા છે. નિશ્ચલ, પાવન, પ્રેમપૂર્ણ એ ભારત દેશ અમારો છે.